આ ભલોજીને નિહાળે મને બોલે ને એ તો હજી આયા નહીં. હું કોમ છે એ તો કહેતા નહીં કે તમે નિહાળે આવી જો, નિહાળે આવી જો, પણ નિહાળે તો આયા છીએ.
હા, યા તારી ચંદુજી તું હોય.
અલ્યા ભલાજી, રાતે ઊંઘવા તો દે સુખ શાંતિ.
હે, અમે ઊંઘ્યા તા, અમને નહીં ઊંઘવા દીધા તાણી.
જો આ કાળુજી તો ઊંઘમાં આયા, હજી ઊંઘમાં છે. ઉઠાડો ઉઠાડો.
વન હેડે જતા પણ તો કુવો છે.
શું હતું કોનજીભાઈ?
નિહાળમાં આવી જઈએ.
ભલાજી, હું કોનજીભાઈ રોવું હું
લે કોણજીભાઈ ઊભા થોકી હું હે હે ચાલુ કર્યું તાણી.
શું છે?
શરમ આવક નહીં આવતી. અલ્યા કે છોકરો છોકરો ખોયો છે ચમ?
હું થયું કોનજીભાઈ, હું થયું?
એટલે આ તો 12 વાગ્યા.
યા ફોન સ્વિચ ઓફ આવે મૂર્ખાનું
અલ્યા કોંજીભાઈ બંધ થઈ જા, જડશે છોકરો.
એટલે કોનજીભાઈ જડશે જડશે છોકરો.
તાણી.
જોવો કાળુજી ને ભલોજી બે આ બાજુ જો.
આ તો ઊંઘ છે ભાઈ, આપણે એ નંગત નહીં જવું, આપણે તો બીક લાગે ચોખીન ચટ વાત.
ચંદુજી, તમે બે જણા છો.
આપણે તો ગોમ હમું જવાના એ બંધ થાકલે કોઈ વાત પૂરી થાય દે. આપણે તો ગોમ હમું જવાના છીએ, એટલે આપણે પેલ બાજુ જવાના, ચમકા આપણો લાગે છે બીક, બાકી જેને જો જવું જાય.
હા ભલાજી, તમારે ની ઉપાડી જાય ભૂત. આવડા મોટા શરીરમાં હું ભીતની બીક લાગે, તમારી બીક લાગે?
યા તમને ખબર નહીં, આ ભૂતના પડસાય બરસાય કોઈ હોતું નહીં. ચીડિયા કેવું કરે ખબર હે? આમ ખભા ઉપર હાથ મેલે પછી કે યા.
તમારે બીક લાગતી હોય ને ભલાજી તો સુખ શાંતિ આ રસ્તાની પાછા જતા રહો તમે.
તો કને આવી ગયા?
તાર અમે જઈએ બધા હો, અમે ભૂત લઈ જતું. જો હાલો
પણ હું કહું તો શું કે હું ગોમ હોમું જઉં છું તો પછી એનાથી બીજું તો કેવું હોય?
ભલાજી, તમને બીક લાગતી હોય તમે ગોમમાં જો ને કોનજીભાઈ ને ધનુજી બે આમ જોય, બરાબર ને?
હે, અને તમે
હું આમ જઉં, તે જેને મળે તો ફોન કરજો.
હા કશો
હા, એ વાત
હા,
વાંધો નહીં
સાચી.
એ વાત સાચી.
કાળજી.
હો
બેલેન્સ છે, બેલેન્સ.
હા વસંત
જોડો.
હેડો કોંજીભાઈ.
કાળુજી આમાં ઉછેડું ખબર હે? પેલા કોંજીભાઈ મને થોડું બોલ્યા છે ને ખાવાનું કીધું છે એટલે આજે મારું ઓળશ્યો છે જતું રેલું રિહેન ચોક નક્કી બોલો શું કેવું થાય તમારું?
વાત સાચી,
હે પોચ ઝટકા ચોક જતું રેલું હોય.
વાત સાચી.
પેલો જાય ને, પેલો જાય, માર માર માર, પેલો જાય, માર માર જલ્દી, પેલો જાય ને.
ભલાજી, ભલાજી,
ઉલ્યા ગુલ્ફી બુઢા ભૂત છે એ કોક છે એટલે તો કહું દઉં અડવાન કરો.
કોક છે લે. ના ના, ઓમાં આવે તો મને બતાવું.
હે
કોક છે લઈને ભૂત નહીં યાર, પરસાયો ના હોય પેલા તો વચબંધ પરસાયો પર યાર. હમ જો,
તો એ રાતનો સમય છે ને વ્યા હડા બાર થયા લ્યા.
ના ના, ટેસ્ટિંગ મારીએ, ટેસ્ટિંગ.
તમે મોરી છો તમે.
હમ એમ તો મોરી તો મુના છો હંગા થંગા છે દો.
આહા આ તની છોડું તો હાથમાં આવી જાય કાળકી માતાના બરોબર થાપ આવ્યો ને હું.
લીલું બુશર્ટ.
ઓ વડીલ, મોટિયાર.
હું હા ગેમ રમવા દો કે?
કના મોટિયાર છો? કોંજીભાઈ ના ભોય.
કેટલા વાગ્યા એને તો ખબર જ નહીં. હમ.
12:38.
થાપાવ.
12:45માં.
એટલે વેજોરું અને વેજોરું એમ.
12:45માં છે કે કેટલી બાકી, કોઈ ગણતરી તો ખબર પડતી નહીં, પણ 45 12:45 થાય. આગળ તો જોઈ જા, 12:45 થવા આવ્યો કાળું. હે
ઉતારો ભય ઉતારો ની.
ઓ મોટિયાર, અલ્યા ભોય આવી હતી.
ગેમ ગેમ ફોન લગાવો તમે પેલી ખરી વાળી ગેમ યાર.
એ ઘેર વાત કરતા હતા ને ગેમ, પણ કેટલા ટોયકા કર્યા, કેટલી વખત કીધું કે ભવતર ભવતર ઉતરવાનું નામ લે.
તાની એટલે મારા જેવું યાર ફોન નહીં તમારી યાર, ચોપું જ નહીં ચોપું.
અભી Kaluji, latest new model version in આપણા ગોમ ઈ નવ લાવ લઈને. કોંજીભાઈ, હા આઈ જો લ્યા, કેદી ચડી ગયો, આઈ જો તમે તમારે આઈ જો. અરે તમે તાર ગાય ગાય જો વાયકણ્યો ચંદુજી જો અંગાત લેતા હોતા આઈ જો. હો કોંજીભાઈ તો રાજી રાજી થઈ જાય.
હે.
કોંજીભાઈ તો રાજી રાજી થઈ જાય. પવાય આવશે ને એટલે મને બરોબર નો ઝાપોટાવ આપો.
હમ.
એક દોનનું ખાલી આવી જો, એક દોનના.
મારી ભેંસ દોઈ નહીં એટલે એને છાપાવો તો મારે પડશે એમ.
હવે તમારી ભેંસ કાઢે છે 500 ગ્રામ. હા
શું છે?
કોંજીભાઈ દોધ પાડી દે હો.
ભલાજી ચો ચો
हाँ आसमान में देखो सिर्फ तारे दिखेंगे,
શું છે?
તારા જ દેખો.
तारे। अरे थोड़े आसमान से नीचे भी देखो, कुछ और भी दिखेगा।
પેલા ટોકો પારો, પેલા તમે ટોકો પારો હોભરે જ નહીં.
આ હા હા,
એ એ
એ સત્યા,
લાવજો લે ભલાજી, પેલા ઈટાળો લાવજો લે મારું એક.
એ સત્યા,
એ વાપરતો નહીં લે.
ઓ વડીલ,
એ
ની હોભળા તો ભલાજી.
ઓ વડીલ,
એ ભલાજી, ગેમમાં તો આવું તું હું આવે તે અધર તાકતા નહીં મોબાઈલમાં.
અરે ઓય ગળું દુખવા થયું પણ હરોમ કાળુજી તાકતો તો લે. અરે
યા બીપી ઘટી જાય એમાંથી બીપી. હમ.
તમ
ટોકા કરી કરી.
કાકા તમે હોય?
અરે તું નેચો આય પેલો,
એ નહીં જોત ખરા. અરે જરા સિદ્ધપુર હોટલમાં બેઠા હોય ને કાકો જઈને ઉભા રહીને એટલા કાકા તમે હોય. અરે કાકો હું જમરી ગયો તો ખબર જ નહીં.
તું નેચો આય, સુખચંદી નેચો આય.
કાકો ઘેર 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 રહેતા નહીં.
આ કોંજીભાઈ ની લાપરવાહી ઉતરી ચંદુજી આજે.
પકડાઈ ગઈ.
ભલાજી ભલાજી, સારું કરી હાથ પગ ભાગ્યો
પેલું
એક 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 મિનિટ લાવજો
નહીં.
ના ના, પેલું કાજલ કી મની ખરી
ફોન.
અલ્યા ઉપર કેટલા વાગ્યા?
તમારે શું કરવું? હે?
કેટલા વાગ્યા?
12:30,
એટલે ગુલ્ફી મુઢા આ ખુરખુર ખુરખુર
હા, અરે
12:30 થયા.
ના લીધા.
ભલાજી કેટલા વાગ્યા?
એક વાગ્યો કોનજીભાઈ.
અલ્યા પૂણા એક થયો, એક થયો.
કેટલા વાગ્યા? હા,
હજી 12 જ વાગે લાવો.
એ કાજલ કી પેલું ખુરખુર.
પકડજો પકડજો લે ભલાજી.
અલ્યા ખુરખુર ના લીધે તો આ એ બધું રમણી ચડાવી છે, હજી ખુરખુર જોવું.
આ બધા
હા કોનજીભાઈ હાલો, હજી જુઓ, હાલો હાલો.
બસ બસ કોનજીભાઈ, બસ બસ
કાકા વાગા પણ હું હે
અરે વાગડે બધું થાય.
અલ્યા
એક મિનિટ
બસ બસ.
તારો કાકો એક બાજુ અને મારી ભેંસ
લે કાળુજી હોવ.
શું કેવું લે?
ઓલ્યા
હા, બાય.
ભલાજી હાકો.
અરે તમે
બસ બસ.
બાય છે, બાય બાય.
ધનાજી શાંતિ રાખો.
પેલા માર્યો હોત ને તો આટલો બગડો ના કોનજીભાઈ.
હા,
ચંદુજી, આ વાત લાખ રૂપિયાની, આ કોંજીભાઈની લાપરવાહી છે, એક બાપની લાપરવાહી છે.
તાણ
અમારો છોકરો ઘરમાંથી પગ ના કાઢે. દુકાનમાં જવું હોય તો કઈ જાય, કાકા હું દુકાનમાં જઉં, ગમે તે એને જવું હોય.
ના તો જો જાય કદી પૂછતા જ નહીં.
જો હવે એક વસ્તુ વિચારો, રોજ નોકરી જાય, રોજ કઈ જાય, ડેલી ત્યાંથી નીકળે સવારે એટલે કઈ કાકા હું નોકરી જઉં, કાકા હું ફલાણી જગ્યાએ જઉં, કાકા હું ફલાણી જગ્યાએ જઉં, કદી પૂછા? અરે
કદી નહીં કહું તો લે ચો જોઈ કે તમારું બધું કોમ છે લ્યો.
અલ્યા તમારું હું કોમ ભોય
એટલા લાપરવાહી તમારી છે.
આ ઉપર લાઈટ જોઈ હોય તો કોનજીભાઈ
બેઠો લાઈ.
યા
અરે મુઓ પાર આવ્યો હતો
એટલે તું ચમ ઈકન બેઠો તો?
હવે
ઈ ચમ ઈકન બેઠો તો?
ગેમ રમતો હતો.
એટલે ઈકન કેમ બેઠો તો?
પણ આવી તો ગેમ ના હોય એ, આવી
એટલે ટાવર નતો આવતો, ઈકન 5G આવે,
યાર રમ્યો હોય તો
તો ગેમ ના હોય.
હા કોંજીભાઈ એક મિનિટ, હું હલે
ગેમ.
5G આવે ઈકન એટલે અનલિમિટેડ નેટ આવે ને.
ચિયો ફાઈજી, ચિયો ફાઈજી યાર.
એટલે ફાઈજી વળી આ કનો છોકરો ઓલ્યા ચંદુજી?
ગામમાં એવો તો કોઈ છોકરો નહીં.
છોકરો નહીં, ટાવર આવે એકમ ફૂલ.
ફાઈજી
હા,
અલ્યા ભલાજી, ગામમાં કોઈનો છોકરો એવો નહીં. કાળુજી સર
ફાઈજી વળી કનો સુયો છે?
ટાવર આવે એવું, 5G tower આવે એવું
ટાવરે આવું તો ચોય નહીં ચોય છે.
આપણા ગામમાં એરટેલ નું નહીં ઊભું
એરટેલ નો 5G નું ચો.
એટલે નેટ આવે કે વધારે આવે એમ.
એ રહ્યું આવે.
આપણે ફોનમાં નહીં જોતા બધું યુટ્યુબમાં ને એવું એ વિડીયો આવે ને ભાઈ.
હમ હા
એ રહ્યું ફટોફટ આવે એમ.
હા, એ રહ્યું ફટોફટ આવે.
હે, ફટોફટ આવતું એટલે
હા, હવે ટપ્પો પડ્યો.
ભલાજી
હું વળી કીધું ફાઈજી કનો છોકરો છે તે હજી આવ્યો નહીં, તને ક્યાં આવશે? અરે મારે કેવું હતું.
સાચી વાત. હું એ ભલાજી મમ્મી તો કીધું એક વાગ્યો તો હજી ફાઈજી કોનો છોકરો આવે.
તમે લઈ હેડતા છો, બાકી અમારી ભેંસ તો વહુચી જાય, હવારે દોવા નહીં આલે.
અરે મૂવી હો વહુચીજી, પણ તમારો બધાનો આભાર તે અડધી રાતે મારા અંગાત આયા ચંદુજી.
હવે ચંદુજી શું ધૂળ કે હી?
હવે ભલાજી હું કહું કે આવી તા હો રાખો છોકરાને પેલા વાડે વાળો.
આખો રાખો થોડો આખો.
હા, વાળે વાળવાનું છે.
હા હા, વારથી તમે તાર જોજો.
સાચી વાત, આખો રાખો. પેલી ભેંસ આગળ ભાગવત કરે એવી વાત છે તમારે. આ મોરી આવું કર્યું તું એક ફેરા, તે ભલાજી નતા સમજાય આપણ.
હા હા હા, આ ફેર આજ કરી મને
આ ફેરથી બીજી ફેરા આવું કર્યું.
હવે આવી રાળ ચોય આવે નહીં.
આવી રાડે મન ન કયોય ન કેલ્યા કે મૂર્ખા સમજાવ.
અરે એને આજ એમ નહીં, ઘરમાં બોધીને ત્રણ દાડા ખાવા દેવાનો, કુટી નાખો મોબાઈલ આજથી લઈ લઉં. છો મેં લે મોબાઈલ મોબાઈલ.
ખરેખર આ વાળી રહી ને એને તો બધા નળીએ તળાય એમ ઘણી વાત.
ભલાજી, આ 10,000 નો મોબાઈલ આલ્યો, એના કરતી 100 રૂપિયા દાંતેડું આલ્યો તો હજુ પોટલો લાવો કે ના લાવો?
વાત સાચી, કોમ ધંધો તો કોઈ કરતો નહીં.
કરતો નહીં.
કશું નહીં કરતું.
ત્યાં ફોન આલે કાળજી કોણ કોમ કરે કો?
અને જે માગે એ લઈ
ના કરી ના
ફોન જ લઈ લીધો.
આલું તરત.
તાણા રિચાર્જ કરી આલે, મેં બધું કરી આલે, પછી ચોય છોકરો કાબુ રે કો.
હા, એક જ મિનિટ ચંદુજી, ઓમાય લ્યા, ઓમાય. વને તો હમણાં બે વાળું હમણાં મારી વાત ખબર ચંદુજી, મારતો નહીં હું.
મારો તમે તાર સૂટ છે, સૂટ છે.
એટલે તને તો શરમ આપી જોવા, માથા હમ શું બાપ અમે થાચો છે ને તારે તો કોમ ધંધો કરવાનો હોય, તારે તો પછી એમ કહેવાનું કાકા તમે બેસી જાઓ હું કરું, તમારે ચો કરવાના આવે એમ કહેવાનું હોય. એટલે તું તો ઉપરથી ઘેર જાતના બીજા જાતના પૈસા માંગતો હશે.
અરે ભલાજી, પરમ દાડા પોણી વાળો તો કીધું ભાત લઈને આવજે ઘેરથી, ન તો એ ઘેર આવીને હોજે 8 વાગે ખાધું તું ઘેર.
હે અરે અરે અરે, હદ થઈ ગઈ મને માતા ના ચો જોડ્યા યા એ પેલો અમાર વાળો રહ્યો, એના પાણીથી કોઈક શીશ આપણે પકલો અમાર રહ્યો જા. હા, એક ખાલી એક જ વખત કોંજીભાઈ કહ્યું કે પક્કા આપણે તું આ ઘેર જ બટી તાન ઢોર પઈ દેજે, ઢોર પઈ દે, સોણે ભરી કાઢ અને ગાટા તો એમ કે કાકા ટેમ છે તને તમે બે હો હું ચાર લેતા આવું.
અરે હોભળો જ ખરા, એક વખત ચેવું કરી ખબર
એ તમે પહેલથી આખો રાખ્યો એટલે
હવે ભલાજી,
હે? એ ધનાજી,
હા,
બધી બધી વાત પડી મેલ્યો.
હવે જફા નહીં કરવી આપણે. હવે સુખ શાંતિ તમે કોંજીભાઈ લઈ જાઓ ઘેર, ના આપણે હેડો કાળુજી ઘેર બધા.
તમે
મોડું થઈ ગયું વધારે.
મોડું થઈ ગયું, 1 વાગ્યો.
હા હા, તું હેડ ઘેર. આજ તો.
આ લાપરવાહી કહેવાય, આવી ના રાખતા આવે.